જય શ્રી રામ. આજે આપણે આવી પહોંચ્યા છીએ ઠાસરા તાલુકાના નેસ ગામે, જ્યાં સ્થિત છે હનુમાન દાદાનું મંદિર. દર શનિવારે અહીં વિશેષ ભીડ રહે છે. દૂર દૂરથી લોકો પોતાની મન્નત લઈને આવે છે. આરતી સમયે અહીંનું વાતાવરણ ભક્તિમય બની જાય છે. આ મંદિરે આવીને મનને અદ્ભુત શાંતિ મળે છે અને ત્યાંની બાજુમાં સ્થિત મહાકાળીમાં અને ભાથીજી મહારાજનું મંદિર આવેલું છે. બાજુમાં તળાવ છે. તે સુંદર નયન રમ્ય વાતાવરણ ભક્તિથી ગુંજી ઉઠે છે. આ મંદિરની વચ્ચે ઉપલા વિશાળ વડલા વૃક્ષો જાણે શતાબ્દીઓથી આ સ્થાનની સાક્ષી આપી રહ્યા છે. મંદિરની પાછળ શ્રી હરસિદ્ધિ વચમાંનું મંદિર પણ આવેલું છે. જો તમે પણ જીવનના સંકટમાંથી મુક્તિ ઈચ્છો છો તો એકવાર જરૂરથી નીચેના હનુમાનજીના દર્શન. જય શ્રી રામ, જય હનુમાન, જય શ્રી રામ. આજે આપણે આવી પહોંચ્યા છીએ ઠાસરા તાલુકાના નેસ ગામે, જ્યાં સ્થિત છે હનુમાન દાદાનું મંદિર. દર શનિવારે અહીં વિશેષ ભીડ રહે છે. દૂર દૂરથી લોકો પોતાની મન્નતો લઈને આવે છે. આરતી સમયે અહીંનું વાતાવરણ ભક્તિમય બની જાય છે. આ મંદિર આવીને મનને અદ્ભુત શાંતિ મળે છે અને ત્યાંથી બાજુમાં સ્થિત પણ મહાકાળી માં અને ભાથીજી મહારાજનું મંદિર આવેલું છે. બાજુમાં તળાવ છે. તે સુંદર નયમ્ય વાતાવરણ ભક્તિથી ગુંજી ઉઠે છે. આ મંદિરની વચ્ચે ઉપલા વિશાળ વડલા વૃક્ષો જાણે શતાબ્દીઓથી આ સ્થાનની સાક્ષી આપી રહ્યા છે. મંદિરની પાછળ શ્રી હરસિદ્ધિ લીંબાચમાનું મંદિર પણ આવેલું છે. જો તમે પણ જીવનમાં સંકટમાંથી મુક્તિ ઈચ્છો છો તો એકવાર જરૂરથી નેસી હનુમાન દાદાના.